હા, તારે તો ગામમાં જઈને આવ્યો. ભણો છે કે આવવાનું કહેતો તો આવ્યો કે ના? બેહવા દેજે આપણે. હાલ તો તાડે કેટલી પડે, શિયાળો હવે આવી ગયો. ભોણો આવ્યો કે ના? જોતા દેજે. એટલે આ ભોણો તો આવ્યો નહીં. ભોણા, ભોણો દેખાતો નહીં. જા દેજે પેલા મોચા ઉપર. હજી તો ભોણો આવ્યો નહીં ને કેટલા રહ્યો? વેકેશનમાં આવવાનું કહેતો હતો, હજી સુધી આવ્યો નહીં. પાણી પીવા દેજે. હેલો, ઊંઘવા દો. ભોણો તો આવશે એટલે જગાડશે.
અલ્યા, તમે મોમો મારા પપ્પા પપ્પા ગાડી લાયા પપ્પા. અત્યારે વેકેશન છે, એક મજા આવશે. તારે મોમાની તો ખાસા દાડા એવું અને બધું કારવાઈ એવો હોય છે.
ના,
અલ્યા, મોમો તો ઊંઘી આવી ગયો. આ મોમા,
શું અલ્યા?
આ મોમો
એ ભોણા, તું તો ફોનમાં ઢાક બોલાવી દીધા. ભોણા, હાલે જ આવ્યો તો કુકવા ચમ પાડી આટલા?
હાલ. હા, તે ઊંઘ્યા તો
બેસ તણ હવે હેડ.
આવે હો.
ઓરે હવે આવ્યો કે રે જો પા હાલ તો મસ્ત મસ્ત ગાડી તો હોય બાપા.
હા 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 હા
હારું હેડો, જો તારે પેલા ઘેર પેલા નાસ્તો પડ્યો તો કરતા હો.
હા
હું ઊંઘું છું પાહો.
હા. અલ્યા, મોમો તો કહેતા ઓય નાસ્તો ખાલે કોઈ શકુરું એ પડ્યું ન હે. નાસ્તો કઈ વળગે ન હે. ઢોર તો ઘણા ઘણા ઈ મામા તો બેસો ગાળો બાળો બધું ઢોર. હવે તારા મામાને ચક્કર. અલ્યા, મામા પૂછા વગર ગમો જ કરો.
હમ
ઊંઝાઈ તારે તો. હેલો, ગમો તો આ શું ઓ ઓ કામ તો કરી. હવે જવું તાર જલ્દી જલ્દી બતાર બતાર બતાવ કરો. મારા કાકાએ કીધું કાકા કે ચાર વાઢી નાખું અને અમારા ખેતરમાં તો ઘઉં વાવવાના છે.
હા, લાવજો વાઢી દો. એકલા કોદા આવી જાય મોય તો હું કહો વાઢી કો. મને તો તરસ લાગી હન. લાજે આટલા હાલ લાઈટ ચાલુ તો પાણી પીવું. થોડા પાણી હેડે. હાલ બોર ચાલુ કર્યો મારા કાકાએ. પાણી પીલો. હાય, તું કઈ આયા લે? હાલ કોણ લેવા આવ્યું તું તને? હું તો એકલો આવ્યો. હેડ, આપણે બે જઈએ. આ તમારે તમારે તો તમે આટલો શું કરતા હતા? ચાલ વાળતો તો લે તો આમ જો તને સાર વાટવા. આ પાણી પીવા આવી ગયા હો. મારું ખેતર તે ના આવું પાણી પીવા, તું નેકળ કર. હા, એ તું એક કોની ગરમી કરી લે તું યાર. તાર કાકા લઈને આવે એમનો. આ કોનું છે? આ હમણાં જવું લઈને. આ મુટલે પૂરા પછી નાઠો કા ના ભાઈ, તું નેકળ છો ને મામો. કોઈ આવ્યો તો શીખ બાર ચારા વાઢવા ના દે તો વાઢવા દેજે મન તો. આ તો સોમા કાકાને કહેવા જાવું જ પડશે. પણ છોકરો અલ્યા, આ કૂતરા બટન તોડ્યું કે ભૂંડે તોડ્યું? મારવું પડશે તો આટલું ખેતર પેનું થાય. વારો લેતા પડશે. હા, હવે થોડી કલ્લો ચાર વાઢું લઈ જવું પડે તો ભેંસો વાત જોઈ રહી છે. એક ભેંસ છે કા તે સારું દૂધ આલો બા, ચાર લીટર દૂધ આલો. ના બોલો, વાઢી લઈ જાઉં કે કલ્લો પરું બાજરી વાઢવા દે મને તો. આ લઈ જા દે. મારે જાવું જ પડશે ફટાફટ લઈ. ત્યાં ચાર પડી છે. એ માર ભેંસ તો વેચી મારી કાકાએ. આ રેલીના ચાર નાખવી પડશે તાને. આ રેલી નાખવી પડશે. ફટાફટ લે ખા.
ભેંસોમાં કાકાએ વેચી મારી. સુબહ કેટલા વેચી? આ આ મને તો બંધ કરવા દેજે. હાય, બંધ કરવા દે. કોઈ વખાતી ના હતો પણ હું મારા કાકાએ કેટલું કડક બનાવરાવ્યું હોય. ઘેર જવું પડશે હવે. એટલે આ તો સોમા કાકા કઈ જવું જ પડશે. ઈવન ભોણિયો આવ્યો તો અમાર કન ચારે ના વાગવા દેતો. તું ચાર બાર રમણ ભમણ કરીને જો. આ તો ચિયો આ ધોવા કહું જાય એ તમા કાકા,
હું શું લે કયો હ લ્યો?
તમા ભોણિયો અમાર વખા પડાવો.
એટલે આ શંકરભાઈ
હા,
એ તો ઓય રહેવા આવ્યો છે, ચોય વખા પડાવે
ઓય તો વખા પડાવતો એટલે હું ચાર વાગતો તો નહીં આયો તો.
એવું છે.
ઓહો
ને ભોણો એક તો હકનો રહ્યો રહેતો, અત્યારે આવ્યો તો એ પા મસ્તી કાઢવા માંડ્યો.
ઓહો, તમા ભોણો એવો સજ પા.
એવું છે?
ઓહો,
હેડો આવે એટલે હું કહું તાણી ને.
હારું. મારે મોડ ના.
તે મારે તો નતો કઈ ને મારજુ નત પા, માર લાડવા આવ્યો પાવ.
હા, માર મોડું થાય, હું જઉં પા.
હા, જો તાણ.
હા,
હા,
મારો રસ્તો તો હું ભૂલી જાઉં લે.
ઓમ જો.
આ આયો જુઓ.
એટલે શું આવેલા તું? અચ્છા, ઓની મસ્ત ચમ ગાડી તે. આ શંકરભાઈ, ઓમા ઓમા
હા, એ તમે તો પાછા બોલાવો, માર કોણ છે ઘેર?
બેસી લે ભોણા. કેમ આર્યો મસ્તી કરતો હતો ને?
ઓવા
ઉભા, આર્યો મસ્તી કરતો હતો?
ઓવા,
કેમ મસ્તી કરતો હતો ભોણા?
હું તો જ્યાં તો એ સાઈડ
એ સાઈડ જો તો વાન શું કર્યું હતું તમારે?
માર હેતરમાં બધું ગુંદરી નું આવ્યું.
ગુજરી નો
ચારે નતો વાઢવા જતો.
એવું
ઓવા તાણા.
કેમ ભોણા આવું કરી અત્યારે આવે ની?
આ તો હું તો ઓમ તો રમવા જતો. કોઈ ના જુઠ્ઠું બોલે.
ધક્કો બક્કો માર્યું તો હું હેઠા પડ્યા તો હું બે ગોલમ તો
ઓવા, મને ધક્કો માર્યો તું મને, પેલા પાણીમાં પડ્યો તો હું તો.
એવું છે.
ઓવા,
એટલે આ ભોણા, હા, અત્યારે આવ્યો છે ને જોઈ મૂકતા આવું.
કોને મુકતા આવરો, મુકતા આવરો. તા તો બધાને હેરાન કરે.
આ થોડા દાડો રે રહે ને પછી જતો રહે.
આ તો પેલા ઈકણ જાતો તો કાળુજી નો આમાં.
શું જતો હતો? એવું છે?
ઓવા,
કાળુજીની જાતા જાતો કોઈ આરો આર્યો.
હા, પાછો આવ્યો છે, ભૂસ્યો થયો છે એટલે.
એ તો નાસ્તો કરવાનું કીધું તો ખાધું તો કે નતું ખાધું?
કોઈ નાસ્તો ન પડે, કોઈ સકવરું ન પડે.
ડોશી ખાઈ ગઈ છે તાર. આમાં ડોશી લેટવી એટલે તો ખાઈ ગઈ છે તાર.
તમારા ડોશીએ તાર શું લેટવી? હા, હું જાઉં તાના હવે, તમારે વર વર રાખજો.
હા, હવે મસ્તી નહીં કર. એ એ ભણા, આ હવે શંકરભાઈ જો, હવે નહીં મસ્તી કાઢ.
અલ્યા,
ભણા, હવે મસ્તી કાઢજે ને પાવ.
હા
જા હવે ઘેર જઈને પેલો બેસી જા. હા, મૂંઘું પાવ.
હા હા. અત્યારે મોમાના હાથીને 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 પિંચો. અત્યારે ગોમો વધવા બધા છોકરો બોકરો મસ્તી કરી અને ગોમો રાહત રાહત તાપ મજા દે. અત્યારે તો અત્યારે હું તો કરી દે.
એટલે બટાકો રે ઉગાડ્યો લે ભણા, કઈ આવે લે?
અરે આ
અલે લે, ચમ મારી લે? લે, માં જમફળ, મોટું જમફળ લા તો ખા.
અરે ખૂબ કાચું આલી જમફળ.
લે.
આ કાચું કોણ જમફળ લે?
એ માર મત લે.
આવ કાચું કોણ જમફળ લે?
લે, ચમ મારી પણ લે?
હું અલ્યા તારે?
ચમ મારી લે તે?
હા, વડી મોમો મારા બપમ બપમ ગાડી લાયા.
ગાડી લાવ તો જા, ચલાવજી જા ઘેર. અલે લે.
મોમો મારા બપમ બપમ રિક્ષા લાયા પા.
તન જા ચલાય.
હા, આ તા બુટ બુટ તો બુટ બુટ તો પીરા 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 થઈ ગયા. હા હા, આ બે તારે ડોશીએ શું કરતી છે?
જા હેડ. જા.
તારી ડોશી કે થોડું વધારે ખાવાનું બનાવજે, હું આવે ખાવા.
હા, જા.
અરે તારે પેલી ડોશી કે છે
હા,
મોમો મારા બપમ બપમ પાડવા લાયા.
આમ તો આટલું બધું રાશે માણસો આમો થાય. હવે સોમભાઈ પણ જા દેજો. આ બટાકો હવે પાણી ફુવારા ભાગ કરવા પડશે, લેટર ખેંચાવી પડશે તાણ. બટાકો હારો છે, બનાના બટાકો વપરાય. હેડો, આવી ગયું સોમભાઈ નું ઘર. સોમભાઈ તો હુર્યા. સોમભાઈ ઉઠો.
એટલે ચિયો હલે ચિયો ચમ આમ કરો કાળુભાઈ?
તમે ભણો રે ભાઈ, હોમો થાય.
પણ તમે મારા કેમ પગ થાકો?
હુર્યા તો આમ કરી એકલા.
પડ્યો હોત તો હમણાં ડોશી ફોનમાં છૂટું લાકડું મેળો જ મારે ડોશી તો હમણાં
હા, પણ તમે ભણો, હોમો થાય.
હોમો થાય.
હા હા,
એટલે હાલ પેલા શંકરભાઈ આવ્યા હતા, સમજાયા તો ખરા.
એમ તો એમ માણસો હોમો થાય.
હોમો થાય.
હમ.
એટલે હાલ પેલા શંકરભાઈ આવ્યા હતા, સમજાય મેકલ્યા આમ.
અને અને આ પેલા ચમનભાઈ રે ને, એનો હું જઈ.
એવું છે. એ મારા ભણો એક તો હગણો અત્યારે આવ્યો.
આ જોમફળ આવે ને તો મને ઉપરથી ને મારી.
એવું હવે ઘરમાં બેસવાનું કીધું તું, ઈ કોને ચો રખડવાનું કીધું તું?
હમ.
હું ઈ ચો રખડવાનું કીધું તું?
માણસે મને હોમો થયો.
હોમો જો આ જો મથરા બથરા કેટલા આવી લે.
ધોણો રાખો થોડો.
ઓય તો ધૂણો રાખો, હાલ ઠંડી પડે ને ચો ધૂણો રાખો.
ઓવે, સાચી વાત.
આ ઠંડી બંડી કેવી પડે?
ઓવે,
ચાલ વાયા કે નહીં વાસી?
જબર હે ને, રાતે ટેણ ગોદરો લઈને હુરું.
એવું છે. હું તો આ ભોણા તાસ હવે તાસી ગયો હું. શું કરવાનું હવે કહેજો.
આ મારે બનાના બટાકો આ તો કા તે હું એકણ જાતો તો માણસે અચુબાને ધક્કુ મારી ગયો.
આ વળી બનાનો બટાકો ચેવો આયા? જાપાની વાય આવતો હતા,
જાપાની તો બટાકો આવતો જ નહીં.
કેમ નહીં આવતો?
નહીં આવતો એટલે વાત છે.
હું તો ઉત્તર પ્રદેશ આવ્યો.
તો ચો આવે છે?
હા, હું ભણન કહું તાન તે જાજો જો.
તો આવે છે. હા હા, સમજાવજો પા.
હા, હું ભણન કહું. એટલે આ ભણન ભોગવા જવું પડશે. જવા દેજો હોય કણ્યું. આ ભણો એક તો કંટાળો લેવડાવે મને.
એ વધી ગયો હા જવા ઉપર ને કોક હાફ બાપ હોય ને આરામમાં તો બચારા કોક જાતું હોય તો ખાઈ જાય. શાક બધું કરવું પડશે. કાકુ પેલી કોળેલી નાખવું પડશે.
ચમન ચોટી,
લે લે
ચમન ચોટી.
અલા લે લાલી, હું લે તારા સાઉ લે તે ગરમી તમ તારી લે આટલી બધી.
લે, હું લે તારે, હું લે તારે, હું લે તારે, હું લે તારે, હું લે તારે.
હું લે હું લે હું લે
તને ખબર ના હું ભણો છું ભાઈ?
ભણો તે હું શું કરું?
એ તારા થોડા ખબર ના શોમો શોમો માં મોમાઈ ખબર ના?
એ મોમા તે હું શું કરું?
હા,
તો મોમા શાક કાઢીને ખાઉં
ખબર ના લે.
એમાં જોન હોય તી.
હા, મોમા માં બપમ બપમ શેંકો લાયા.
હા, તો જો શંકા ઉપર રતો હોય, શંકા ઉપર બે બે રમાડો તમે તાર. જો શંકો લાયા તે ખબર છે કે કૂતરો ખાયા તો શંકો લાયા તમે.
હે, આ તારો ભોડું કૂતરા કૂતરા ખવડાવી દે.
કૂતરાની એટલી હિંમત ના તે મને ખબર હે કે હોટું તો રાખવું પા ઘેર.
અલ્યા, તારી તારી પેલી આવી ગયા ડોશી એ છો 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 જી
એ ઘેર જા જા આટલા જા, રોટલા આલા, તને ભૂખ લાગી હોય તો જા.
ઘેર નહીં.
હવે રોટલા ખા.
રોટલા ખાવાની વાત છે, રોટલા ખાવાની વાત છે, રોટલા ખાવાની વાત છે.
લે મને મને મારે લે લે મને મારે લે આયો મને તારે
લે, હું એ તારે, હું તારે લે તને ખબર ના ભણો લે,
લે તે ભણો તો હું શું કરું? હું કરું? ભણો તો હું કરું?
ભણો હું ત્યાં ખબર ના.
હા, અરે જા સોનમાનું. હા કર. આ શોમભાઈ નો ભણો આવ્યો તે લો પીવા. હું હમણાં કોલેજ લઈને આવું તાર. આ બધું સાફ કરી નાખું.
હા, સારું કયું વખોડું બધું દે. હા હા, આ બધું જો જો ઉજ્યું હે, વખોડે રાતી ને.
મારા મારા બપમ બપમ પાડો લાયા.
તું કોણી?
તું કુડી
હા, આ તો તું સમયમાં ભણોય
અને તું કેમ પૈલી ઓછો ઓછો.
તાણો હું સમય તું કરવા આવ્યો હોય
ઓય રે રે, હા તો રે ના આવજી.
ચમ ના
આ લે આવી રે ના આવતી.
ના બાનુ
હા, આવું હતું લે,
ચમ આવ્યો તું હોય?
ફરવા આવ્યો.
લે હવે બજારથી ફરવા આવી.
બજાર જુઓ, બધું લેવાનું હોય રહ્યું,
ન્યા કર, કોઈ ન્યા કર હેડ.
લેવાનું છે બધું.
હેડ ન્યા જતો રે.
હમ હાનું બોલી યાર, આ છૂટું છે.
હેવડી. લે આવું લે આવું હે.
હું હે તારે? હું હે તારે? હું હે તારે?
ઓલી હું
હું હે? હું દા હું ગોળો ગોળો.
માં ભોણો કતા. એ ધોણિયા, પાછો આય. એક વાત કહું મેં તમે હું કર્યું?
એ મને પેલો મેં એરમ કરે લાગે.
હા હા,
હા, એક હું હું હપ્તો હપ્તો જોતો તો
ઓય બેસ, આપણે બે બેસ.
ઈ હું હપ્તો હપ્તો જોતો તો.
તું તું કને હેરાન કરવા ગયો?
આ પેલા શંકર શંકરભાઈ કાળુભાઈ અને હા
હું તાર મોમાં ફોન કરું કે અરે ઓય આયો કરું.
ઇધર से ભાગ પકડ લાલ ભાઈ, ભાગ ઇધર से લાલ ભાઈ ભાગ.
કંપની છોડી.
કેમ ભાઈ, તારી મારી કી ખબર છે હું તો નાહું પડે.